સ્વિફ્ટચેટ પ્રશિક્ષક તાલીમ તબક્કો બે મોડ્યુલ સાતના જવાબો જોઈએ તો પ્રશ્ન એક છે કે ઉચ્ચતર માધ્યમિકમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવે તેવા પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓ માટેની સહાય યોજના, એને કહેવાય નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. બીજું, કન્યા શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે અને કન્યાઓનું શાળામાં સો ટકા નામાંકન અને સ્થાયીકરણ જળવાય તે હેતુથી આ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. એમાં આવે વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના. ત્રીજું, વિદ્યાર્થીઓના અકસ્માતે થતા અવસાનના કિસ્સામાં તેમના કુટુંબને વીમાનું રક્ષણ પૂરું પાડવા માટેની યોજના, એને કહેવાય વિદ્યાદીપ વીમા યોજના. ચોથું, વિદ્યાર્થીઓને દેશની સંરક્ષણ સેવાઓ, પેરામિલિટરી સેવાઓ અને પોલીસ સેવાઓમાં કારકિર્દી બનાવવા માટેના ઉદ્દેશ માટેની શાળાઓ, એને કહેવાય રક્ષા શક્તિ સ્કૂલ. પાંચમું, જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સમાં પ્રવેશ માટેની પ્રક્રિયા, એને કહેવાય સેટ. છઠ્ઠું, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓ માટેની યોજના, એમાં આવશે નમો લક્ષ્મી યોજના. સાતમું, મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના કયા ધોરણના વિદ્યાર્થીઓ માટે છે? ધોરણ છ થી બાર. આઠમું, એનએમએમએસનું પૂરું નામ National Means cum Merit Scholarship. નવમું, Gyanshakti Tribal Residential School of એક્સેલન્સમાં કયા ધોરણથી પ્રવેશ મળે છે? ધોરણ છ. દસમું, ગ્રામીણ અને ઓછી સાક્ષરતા ધરાવતા ગ્રામીણ વિસ્તારોમાં વધુ ક્ષમતા અને ઉચ્ચ ગુણવત્તાયુક્ત ડે બોર્ડિંગ શાળા, એમાં આવે મોડેલ સ્કૂલ. તો અહીં તબક્કો બે મોડ્યુલ સાત પૂર્ણ થઈ છે. આવા વધુ જવાબો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.